નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત જાણશું 16મા અધ્યાયનો સાર અને 16મા અધ્યાયનું મહાત્મ્ય. સૌપ્રથમ જાણીએ 16મા અધ્યાયનો સાર. 16મા અધ્યાયમાં શ્રી કૃષ્ણએ દેવી અને આસુરી સંપત્તિનું વિભાગ પ્રમાણે વર્ણન કર્યું અને સાત્વિક પુરુષને તત્વજ્ઞાનનો અધિકાર જણાવ્યો. છેવટે મન મુજબ કાર્ય કરનારને સિદ્ધ સુખ ઉત્તમ ગતિ મળતી નથી, અર્થાત તે જ્ઞાનનો અધિકારી હોતો નથી. આથી અર્જુનને જણાવવાની ઈચ્છા થઈ કે વિધિ ત્યાગ કરી અને શ્રદ્ધાથી કાર્ય કરનારને જ્ઞાનમાં અધિકાર છે અથવા નથી તે જાણવા માટે અર્જુન પ્રશ્ન પૂછે છે 17મા અધ્યાયમાં. મિત્રો, હવે જાણીએ આપણે 16મા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, 16મા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. સૌરાષ્ટ્ર નગરમાં ખડગબાહુ નામનો રાજા હતો. તેને એક ગાંડો હાથી સાંકળો તોડી અને નાઠો. તેને કોઈ પકડી શક્યું નહીં. એક બ્રાહ્મણ સ્નાન કરી ગીતાનો પાઠ કરતો તે હાથીની સામેથી ચાલ્યો ગયો અને હાથીએ એક તરફ થઈ અને તે બ્રાહ્મણને રસ્તો આપ્યો. રાજાએ નવાઈ પામી તે બ્રાહ્મણને તેનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે હું ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનો રોજ પાઠ કરું છું, તેનું આ ફળ છે. તે દિવસથી રાજાએ પણ ગીતાનો પાઠ કરવો શરૂ કર્યો. એક દિવસ રાજા શિકાર કરવા ગયો અને ત્યાં ગાંડો થઈ અને નાસી ગયેલા તે હાથીને જોયો. તેને જોઈ અને રાજાની સાથેના લોકો નાસી ગયા, પરંતુ રાજા તેની સામે થઈ અને ગયો અને હાથી કાંઈ પણ બોલ્યો નહીં. રાજાને ગીતામાં વિશ્વાસ પડ્યો અને નગરમાં આવી અને રાજકુમારને રાજગાદી આપી અને ગીતાના 16મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. છેવટે મૃત્યુ પછી વૈકુંઠ લોકમાં ગયો. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. આવતીકાલે જાણશું 17મા અધ્યાયનો ગુજરાતીમાં અનુવાદ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.